અંકલેશ્વર તાલુકાના પાનોલી, ઉમરવાડા અને આલુંજ ગામના મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોના પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં અંકલેશ્વરમાં વિવિધ માર્ગ બિસ્માર બન્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ વિવિધ ગ્રામ ખડકધજ હાલતમાં થઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરના પાનોલી, આલુંજ અને ઉમરવાડા ગામથી અંકલેશ્વરને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી માર્ગનું સમારકામ ન કરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર તેઓએ આ અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં માર્ગ સમારકામ કરવાની નથી આવતું, તેના કારણે આસપાસના ગામના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. રોજ હજારો લોકો અહીંથી નોકરી માટે પણ ગ્રામ્ય વિસ્તારમાં આવાગમન કરતા હોય છે, તો પાનોલી અને અંતરિયાળ માર્ગ હાંસોટ ખાતે જોડાતા માર્ગ હોવાથી અહીં લોકો અવરજવર વધુ છે. આ વચ્ચે આરોગ્યલક્ષી ફરિયાદ કે કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેને હોસ્પિટલ લઈ જવું પણ મુશ્કેલ બન્યું છે.
મોહમ્મદ તલહા, હું પાનોલી ગામનો રહેવાસી છું. અમારે આ રસ્તો કાયમનો છે. આ રસ્તાનું કોઈ કામગીરી કંઈ થતું નથી. જેમ બને તેમ તમે લોકો આ રસ્તાનું કામગીરી કરો. આ આજે જ મેં ખર્ચો કરાવીને લાવ્યો છું. મને 10,500 રૂપિયાનો ખર્ચો થયો છે. અમારા કમાન પાટા તૂટી ગયા છે, ગુટકા તૂટી ગયા, બધું અમારા ગાડીનું નુકસાન થાય છે. જેમ બને તેમ અમે વિનંતી કરીએ છીએ કે આ રસ્તાનું કામ જલ્દી પૂરું કરે.